નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા, ગીર ગઢડા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગીર ગઢડા તાલુકાના ગીર જામવાળાની બાજુમાં આવેલ શીંગોડા નદી, જ્યાં જમજીર ધોધ આવેલ છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આજે શિંગોડા નદીમાં પાણી છોડવામાં આવ્યું. ત્યારબાદ જમજીર ધોધનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. હમણાં જન્માષ્ટમીની રજાઓ ચાલી રહી છે, ત્યારે લોકોની ભારે ભીડ જોવા મળી રહી હતી. જમજીર ધોધની બાજુમાં જગદીશ્વર આશ્રમ આવેલ છે, જ્યાં આજે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબે આશ્રમની મુલાકાત લીધી હતી અને પ્રકૃતિને અને પર્યાવરણનું હંમેશા ધ્યાન રાખવું, ખોટી રીતે પ્લાસ્ટિક અથવા ગંદકીવાળો કરવો નહીં. રિપોર્ટર એભલવાળા, ગીર ગઢડા, mahatez7 news.
નમસ્કાર મિત્રો, મહાદેવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રિપોર્ટર એભલવાળા. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગીર ગઢડા તાલુકાનો જામવાળા ગામ, જ્યાં જામવાળાની નજીક આવેલ શિંગોડા નદીમાં જમજીર ધોધ આવેલો છે, જ્યાં લોકો દૂર દૂરથી અહીંયા પ્રવાસ માટે પણ આવે છે અને ફરવાલાયક જગ્યા છે એટલે લોકો અહીંયા આવે છે. અને આજે હાલ જે જમજીર નદીનું જે સ્વરૂપ છે તે તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે હાલ હું તમને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ અને કે આજે પાણી છોડવામાં આવેલું છે, ત્યારથી અહીંયા પોલીસના બંદોબસ્ત સાથે અહીંયા લોકોને ધોધથી દૂર રાખવા માટે પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે હાલ આપણી સાથે ભાઈ છે જોડાઈ ગયેલા છે, તમને આપણે વાત કરીએ. જી સર, આપનું નામ? જી સર, કઈ બાબતમાં?
જી સર, આપનું નામ?
મારું નામ તાહિર સુમરા અને હું વેરાવળથી આવું છું. અમે પાંચ લોકો અહીંયા આવ્યા છે, ફ્રેન્ડ લોકો બધા. અહીંયા અમારી લાઈફમાં અમે પહેલી વાર આવું ધોધ જોયું છે અને બહુ મસ્ત છે. પણ અહીંયા અમારી લાઈફમાં પહેલી વાર આવું ધોધ પણ જોયું છે અને અહીંયાના લોકો એમ કહે છે કે અહીંયા પાણી આ સિઝનમાં સૌથી વધારે પાણી છે અહીંયા અને બહુ મસ્ત નજારો છે અહીંયા જોવા જેવું, બહુ સારું છે અને બહુ પબ્લિક છે અહીંયા, બહુ એન્જોયમેન્ટ કરે છે લોકો બધા. અને અહીંથી આવવામાં આપણે તાલાળા થઈને આવી શકીએ, પણ અમુક રસ્તામાં અને અહીંયાના ગામમાં બહુ કીચડ જેવું વાતાવરણ છે, મતલબ બહુ તકલીફ તો પડે છે, તોય લોકો આવે છે, ભારી ભીડમાં આવે છે અહીંયા જોવા માટે.
તમને જે આ દ્રશ્ય જમજીર ધોધનું દ્રશ્ય જોયું તો તમને કેવું લાગ્યું?
બહુ મસ્ત છે, બહુ ફાઇન છે અને સારું છે. અમારા શાયદ જુનાગઢ જિલ્લામાં આવું કોઈ નથી, આ પેલું એવું છે કે જે જોવાલાયક સ્થળ છે.
તમે અહીંયા કેટલી વાર આવેલા છો?
મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો છું.
પહેલી વાર જ છે હો. અને જ્યારે અત્યારે તમે આવ્યા છો ત્યારે આ પાણી જે આટલું છે તો તેમના વિશે તમે શું કહેશો?
એટલે અહીંયાના લોકો બધા એમ કહે છે કે ભાઈ, પાણી બહુ વધારે છે અને આ સિઝનમાં નહીં, પણ આટલે આ ટાઈમ સુધીમાં સૌથી વધારે પાણી આ સિઝનમાં આવ્યું છે.